આ 4/11/2020ના એને હયાતીમાં હક દાખલ કરેલો છે. હવે સુરેશભાઈ છે એ કે કેવી રીતે આવ્યા? તો 10,391 નંબરની નોંધ અને 2019માં એની વારસાઈ થઈ. આ હિરજીભાઈ મોહનભાઈ ડોબરિયા એક્સપાયર થયા એટલે વારસાઈ થાય, એના સંતાનો બધા નીચે આવશે. તો એ સંતાનોમાં 4 નંબરના વ્યક્તિ છે એ સુરેશભાઈ છે.
જો આ લિંક મળી ગઈ ને સીધી આમ ઉપર જાવ એટલે.
બરાબર છે. હવે આ વારસાઈની નોંધ 2019માં થઈ. હવે એનાથી એક ઉપર જાઓ, હજી ઉપર ઉપર. હવે હિરજીભાઈ કેવી રીતે આવ્યા હતા? આ મૂળ ખાતેદારની લિંક જોતા હોઈએ તો સુરેશભાઈ એના ફાધર આવે, તો એના ફાધર હિરજીભાઈ ડોબરિયા છે એ પણ વારસાઈથી આવ્યા હતા. કઈ સાલમાં આવ્યા? 2011માં. કોણ એક્સપાયર થયું? તો એમના દાદા એક્સપાયર થયા, પપ્પા એક્સપાયર થયા હોય ને, એટલે મોહનભાઈ એક્સપાયર થયા. વારસાઈના સંધાને 6 વ્યક્તિઓના નામ દાખલ થયા. પાછા ઉપર જાઓ. પછી 1976માં પ્રમોલગેશન થયું હતું જે તે સમયે. તો એમાં વીરપુર ગામે નવી માપણી મુજબ આ જ વસ્તુ જે આ નોંધ છે ને 2034ની નોંધ કાઢો તો આટલું જ લખેલું છે એમાં પણ.
એનું નામ પ્રમોલગેશનની નોંધ કહેવાય.
હા, આને પ્રમોલગેશનની નોંધ કહેવાય. એટલે 293 નંબરના ખાતામાં 3 વ્યક્તિઓના નામ બોલતા હતા, રાણાભાઈ, લાલાભાઈ અને મોહનભાઈ પુંજાભાઈ. તો મોહનભાઈ પુંજાભાઈ સુરેશભાઈ સાથેનો સંબંધ શું થયો? દાદા થયા. તો હવે આ દાદા છે એ દાદા કેવી રીતે આવ્યા? તો કે હજી એક નોંધ ઉપર મળી કે ભાઈ 592 નંબરની નોંધ હતી જે 1962માં થયેલી હતી નવી માપણી મુજબ. તો એમાં આ 3 વ્યક્તિમાંથી મોહનભાઈ પુંજાભાઈના ખાતે પણ આ નંબર બોલતો હતો, એટલે મોહનભાઈ પુંજાભાઈને આપણે હાઇલાઇટ કર્યા છે, જેથી કરીને સામે કોઈને ચેક કરવું તો એને ઈઝી રહે. હજુ એનાથી ઉપર સાંકળિયા ઉપર ગયા તો પાછી પ્રમોલગેશનની 453 નંબરની નોંધ આવી, જે 1962ની અંદર જ થઈ હતી ચોથા મહિનામાં. અને એમાં પટેલ ગંગા કચરા હસ્તે મોહન પૂંજા ડોબરિયા, એટલે વસ્તુ શું થઈ, બે વ્યક્તિ જીવિત છે. પટેલ ગંગા કચરા છે એ મોહન પૂંજાના પપ્પા છે, એટલે ગંગા કચરાના હસ્તે મોહન પૂંજા રજિસ્ટર મુજબ જે તે સર્વે નંબરની માપણી થઈ ત્યારે એ ભાઈની નામની એન્ટ્રી પાડવામાં આવી. પાછા ઉપર ગયા તો હવે આ ગંગા કચરા કેવી રીતે આવ્યા? તો વારસાઈ હકથી એ લોકો મૂળ ખાતેદાર બન્યા છે. મૂળ ખાતેદાર ગંગા કચરા ડોબરિયા ગુજરી જતા વારસદાર તરીકે મોહન પૂંજા હોવાથી એમનું નામ દાખલ થયું. એટલે 1955ની નોંધ આપણને મળી ગઈ. પણ એનાથી ઉપર થોડીક સર્ચ કરી ને તો આપણને મૂળ વારસાઈ મળી કે ભાઈ ખાતેદાર ગંગા કચરા ગુજરી જવાથી પૂંજા ગંગા, સોરી પૂંજા ગંગા ગુજરી જવાથી આ મૂળ ખાતેદાર ગંગા કચરા છે એની અંદર આવ્યા અને એની સાથે મોહન પૂંજાની વારસાઈ હકથી મળતી જુદી જુદી એન્ટ્રી પાડવામાં આવી. એટલે આ કઈ સાલ પહોંચી ગયા આપણે?
55.
1955 અને નોંધ મૂળ નોંધ નંબર 68, 68 નંબર સુરેશભાઈ ડોબરિયા માટે આ સર્વે નંબર માટેની મૂળ નોંધ કહેવાય. એટલે આ વસ્તુ આપણે સબમિટ કરીએ જ્યારે આ બધું ખેડૂત ખરીદ પ્રમાણપત્રની એપ્લિકેશન કરીએ ત્યારે આ કોપી કાઢીને બધા કાગળો જોડીને આપણે મોકલવાની હોય ચલણની ફી ભરીને. આ વસ્તુ કરો એટલે 15 દિવસ પછી પાછળનું સર્ટિફિકેટ કરો, એટલે આવું સર્ટિફિકેટ આવે. આને કહેવાય ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર.
આ બતાવો ક્યાં સુધી વેલિડ છે એ હાઇલાઇટ કરીને બતાવો. જો એમાં લખ્યું આ નંબરમાં નામ હોય ત્યાં સુધી.
નીચે લખ્યું જો, ખેડૂત ખાતેદારે ધારણ કરેલ જમીન અંગે પ્રમાણપત્ર ઇસ્યુ કર્યા ત્યારે રેકર્ડમાં કોઈ ફેરફાર ન થાય એટલે તબદીલી પ્રક્રિયા ન થાય ત્યાં સુધી સમય માટે માન્ય ગણાય.
હા, તબદીલી ગણાય. અને આ જ્યાં સુધી 368 નંબર આ વ્યક્તિ જ્યાં સુધી વેચી નહીં નાખે ને, પોતાના નામથી બહાર નહીં નીકળી જાય ત્યાં સુધી આ પ્રમાણપત્ર ચાલુ રહે.
ઉપરાંત જો તબદીલી પાત્ર પ્રક્રિયા એટલે પોતે ગુજરી જાય તો પણ ઓટોમેટિક નીકળી ગયું કહેવાય,
હા, એક્સપાયર થઈ જાય જતું રહે.
બરોબર, કારણ કે એનું કામ પૂરું થઈ ગયું.
એટલે આ રીતે તમે તમારું પોતાનું રેકોર્ડ હોય તો તમે આવી રીતે સર્ચ કરીને આવી રીતે સિક્વન્સને અરેન્જ કરીને તમે
તમારે ચિંતા કરવાની જરૂર નથી કે આવું બધું તમે બનાવો. આ ભાઈ તો બેસ્ટ બનાવ્યું છે. તમે ખાલી નામ, સર્વે નંબર, નામ, તારીખ અને નોંધ નંબર અને એનું નામ, એના બાપના નામનું પાછળનું પૂછડું આમ આગળ જવું જોઈએ, સમજાણું? મારું નામ છે દાખલા તરીકે આમ રમણીકભાઈ લવજી જાય. હવે આમ કરીને લીટી જાવ એટલે આમ લવજીભાઈ ગોવિંદભાઈ આવે, આમ કરીને લીટી જાવ એટલે હવે ગોવિંદભાઈ આમ કચરાભાઈ આવે, ત્યાંથી આમ જાવ એટલે કચરાભાઈ પૂંજાભાઈ આવે. એટલે આમ ઉપરથી આયલા આવો કચરા પૂંજા, પછી આ નામ એની પાછળ આવ્યું, આમ આવ્યું, આમ આવ્યું, આમ એન બનવો જોઈએ. મારા નામ વાળી પાછળના નામને એના બાપુજીના નામ આવે, એના બાપુજીના નામની પાછળ એના બાપુજીના નામ આવે, એના બાપુજીના પાછળના નામ એના બાપુજી આવે. આમાં બે નોંધ લેતી જવાની. એ ગુજરી ગયા હોય એટલે એનું કામ પૂરું થયું, એ સમયે બીજા નામ ચડી જવું જોઈએ. હયાતીમાં હક કમી કર્યો હોય તો એ દરમિયાન એની બીજી જગ્યાએ નોંધ આવી જવી જોઈએ. આ બે બાબત લેવાની છે. વેચાણ થઈ ગયું હોય તો વેચાણ પહેલાંનું એનું નામ આવી જવું જોઈએ. એ 2 તારીખનો ગેપ એક દિવસ માટે ભાંગવો જોઈએ નહીં. હાથે કરી શકો આરામથી.